ભુજની જે બી ઠક્કર કોમર્સ કોલેજની 50 વર્ષ પૂર્ણ થતા યોજાશે એલ્યુમની મીટ.
દરેક વિદ્યાર્થીના જીવન ઘડતરમાં કોલેજનું અતિશય મહત્વ હોય છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કોલેજ પીરિયડને ગોલ્ડન પીરિયડ ગણવામાં આવે છે. ત્યારે ભુજ શહેરમાં જો વાત કરીએ તો ભુજની સૌથી જૂની, જાણીતી અને કોમર્સ સ્ટુડન્ટ માટે ખૂબ જ મહત્વની ગણાતી એવી જેબી ઠક્કર કોમર્સ કોલેજ હાલ 50 વર્ષની ઉજવણી કરી રહ્યું છે અને આ માટે 50એ વર્ષમાંથી ભણેલા વિદ્યાર્થીઓ સાથે મળીને એક એલ્યુમની મીટનું આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ માટે ખાસ એક વિશેષ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે માહિતી આપતા ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ તમામ બેચના વિદ્યાર્થીઓનો ડેટા એકત્રિત કરવા માટેની પ્રોસેસ કરવામાં આવી રહી છે અને આશરે તેઓ જણાવી રહ્યા છે 25,000થી વધુ રજિસ્ટ્રેશન થશે અને જે જુદા જુદા ગ્રુપ દ્વારા પણ હાલ એલ્યુમની મીટ અને રિયુનિયનના કાર્યક્રમો ગોઠવવામાં આવી રહ્યા છે, તેમના દ્વારા પણ મદદ કરવામાં આવી રહી છે અને તેઓ પણ સંપૂર્ણ વિદ્યાર્થીઓ માટેનો ડેટા પ્રોવાઈડ કરી રહ્યા છે. ત્યારે આ વિશે એક ખાસ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જેબી ઠક્કર કોમર્સ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે મળીને તેઓના ભૂતકાળના સંસ્મરણો વાગોળશે અને આ સાથે જ કોલેજના તમામ પ્રાધ્યાપકોને પણ આમંત્રણ આપવામાં આવશે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે એલ્યુમની મીટ માટે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું એડવોકેટ બાલા ઠક્કર, પહેલાં ભુજમાં જ પ્રેક્ટિસ કરતી હતી, એટલે આખા કચ્છમાં, અને ધરતીકંપ પછી હવે અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. આ કોલેજ સાથે હું શરૂઆતથી સંકળાયેલી છું, કારણ કે આ કોલેજ શરૂ થઈ 68માં, સોસાયટી શરૂ થઈ, 69માં લો કોલેજ શરૂ કરી અને ત્યારબાદ 70માં કોમર્સ કોલેજ શરૂ કરી. શરૂઆતમાં શ્રી રામજીભાઈ રાઘવજી ઠક્કર એના પ્રેસિડેન્ટ હતા અને કચ્છના અને ભુજના બધા માનનીય વ્યક્તિઓ એમાં સભ્ય હતા. પણ ધીમે ધીમે બધા ચાલ્યા ગયા અને પછી હવે છતાં પણ સોસાયટી સારી ચાલે છે. પછી રામજીભાઈના ડેથ પછી હું પ્રેસિડેન્ટ તરીકે છું અને બીજા સભ્યો છે એના નામ પણ તમને આપીશું, એટલે એ બધા સભ્યો છે. સોસાયટી બહુ સારી રીતે કામ કરે છે, બહુ સારું કામ કરે છે અને બધાને એવું છે કે વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એના માટે એવું કંઈક કરીએ કે આપણા વિદ્યાર્થીઓને કચ્છ બહાર જવું પડે છે અથવા તો ભારત બહાર જવું પડે છે, એવું ન જવું પડે અને દરેક પ્રકારનું નોલેજ અહીં મળી રહે. સારા સારા પ્રોફેસરો જે બહારથી આવતા હોય એને વધારે કંઈ આપવું પડે એ લોકોનું મહેનતાણું, તો એમાં પણ આપવા તૈયાર છીએ.
પહેલાં પણ ઘણાને બહારથી બોલાવ્યા છે અને આવ્યા છે અને સ્ટુડન્ટ્સ તે વખતના કબૂલ કરશે કે એ લોકોને સારું સારું એજ્યુકેશન મળ્યું છે ને આજે ભારતમાં નહીં પણ ભારત બહાર એ લોકો સારું નામ કમાય છે.
અત્યારે ઇનિશિયલ સ્ટેજ ઉપર અમે લોકો data gathering Google form through કરેલું છે, જે સર્ક્યુલેટ અમારા સ્ટુડન્ટ્સમાં કરાયેલી છે. એના સિવાય અમારા રજિસ્ટર્ડની અંદર અથવા તો કોલેજ પાસે જે વિદ્યાર્થીઓ અહીંયાથી પાસ આઉટ થઈ ગયા છે એમનો ડેટા છે, તો એ ડેટાને સર્ક્યુલેટ કરી જે તે રેલેવન્ટ વિદ્યાર્થીઓ દ્વારા અમે એ ડેટા ગેધરિંગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એનો રિસ્પોન્સ પણ સારા પ્રમાણમાં અમને અત્યારે મળી. બહુ જ સારો પ્રશ્ન છે અને એકચ્યુઅલી આ વિચાર એટલા માટે આવ્યો કે જ્યારે હું અહીંયા શરૂઆતમાં આવ્યો તો એ સમય દરમિયાન ઘણી બધી બેચીસ પોતાની રીતે ઇન્ડિવિજ્યુઅલ્સ ફંક્શન્સ કરી રહી હતી. હવે એ ઇન્ડિવિજ્યુઅલ્સમાં પણ એટલો ઉત્સાહથી એ લોકો ભાગ લઈ રહ્યા હતા, તો પછી એવું થયું કે આટલી મોટી કોમ્યુનિટી છે, because 69 એટલે એક બહુ બહુ મોટો ડિકેડ, 5 ડિકેડ ઉપર થઈ ગયું. હવે એ 5 ડિકેડના સ્ટુડન્ટ જો ભેગા થઈ શકે અને જો એ થઈ ગયા તો કેટલું કરી શકે એમ એ મગજમાં એક કન્સેપ્ટ એક ક્લિક થયો એ ફંક્શન્સની અંદર. અને એના પછી વિચાર આવે કે એક પ્રયત્ન કરી જોઈએ. ઘણા બધા ઉત્સાહી વિદ્યાર્થીઓ છે, કારણ કે કદાચ હું ભુજ માટે નવો હોઈશ એકાદ દોઢ વર્ષથી, પણ જ્યારે કોલેજ રોડ ઉપરથી પસાર થઉં છું એટલે ક્યાંક ને ક્યાંક કોઈ વિદ્યાર્થી ઓળખી જાય છે અને કઈ કોઈ વસ્તુ લેવા ગયા હોઈએ ને તો સામેથી એવું કહે કે સર, હું આ કોમર્સ કોલેજનો સ્ટુડન્ટ છું. એટલે એ સમય પ્રાઉડની ફિલિંગ આવતી હતી મને કે તો પછી આ બધાને ભેગા કરી અને કંઈક સારું કરીએ અને કંઈક કચ્છમાં એજ્યુકેશનમાં કંઈક પ્રગતિ થઈ શકે એવો કંઈક આપણે પ્રયાસ કરીએ. અત્યારે મેં તમને એ જ વાત કરી કે અમે લોકો ડેટા ગેધર કર્યો છે, લગભગ 4500 ડેટા જે અમને ઓનલાઈન થ્રુ મળ્યો છે, ગૂગલ લિંક થ્રુ મળ્યો છે. બાકી જુદા જુદા બેચ વાઇઝ ફંક્શન થયા છે, એલ્યુમનાઈ ફંક્શન, તો એ લોકોએ અમને મદદ કરી છે, એ લોકોએ અમને ડેટા પ્રોવાઈડ કરી રહ્યા છે. અને એના સિવાય હવે જે નેક્સ્ટ સ્ટેપ છે કે માની લો કે 60 to 70, 70 to 80, તો હવે એ બેચને કનેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને જેના ભાગરૂપે જે વડીલ વિદ્યાર્થીઓ કહી શકાય અમારી કોલેજમાંથી પાસ આઉટ થઈ ગયા છે અને જે વેલ નોન છે અથવા તો રિનાઉન્ડ પીપલ છે ઓફ the Bhuj city, તો એ લોકો અમારી સાથે જોડાયા છે. તો કદાચ હવે એમના થ્રુ અમે મેક્સિમમ લોકો સુધી પહોંચી શકીએ. અમે 11 મેના રોજ અમારી એલ્યુમનાઈનું જે એક હિસ્ટોરિકલ ઇવેન્ટ અમે બનાવવા માંગીએ છીએ, એના માટે we have decided that date, 11th of May. બે ઉદ્દેશ્ય છે આમાં. તો એક તો ઘણા વર્ષોથી કોઈ આ પ્રકારની ઇવેન્ટ થઈ નથી અને મને આ ઇવેન્ટમાં સોસાયટી તરફથી, બોર્ડ ઓફ મેમ્બર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે we want to make it historical. અને આનો એક જ ઓબ્જેક્ટિવ હોવો જોઈએ કે પહેલા તો લોકો મળે, લોકો ચેનલાઇઝ થાય, લોકો કોલેજને કનેક્ટ કરે. કારણ શું છે કે કોલેજથી ગયા પછી કદાચ અહીંયાથી પસાર થઈએ ને તો પણ કોલેજમાં આવવાનો આપણને સમય નથી હોતો, લોકોની વ્યસ્તતાવાળી લાઈફને આપણે સમજી શકીએ છીએ. પણ આ એક બહાનું મળશે એમને કે ફરીથી કોલેજમાં જઈએ. કદાચ 12 કલાક ઓછા જ પડશે સવારથી સાંજ, પણ એ 12 કલાકમાં પોતે ફ્લેશબેકમાં તો જઈ આવશે. That is the main purpose. અને એના સિવાય તો એવું છે કે બીજા વિદ્યાર્થીઓ ઘણા બધી રીતે કોલેજને કોઈ પણ પ્રકારે ડિરેક્ટલી ઓર ઇનડિરેક્ટલી એવું કહે છે કે ભાઈ, we are with you, તો એ કદાચ એમના પોતાના મંતવ્યો અમારી આગળ રજૂ કરશે. એના પછી આપણે આગળ વિચારીશું કે what we can do best for the college.